Hello friends, welcome to my channel. આજે આપણે ઉતરાયણ માટે બહાર જેવી ક્રિસ્પી અને પોચી સીંગની ચીકી સાવ સરળ રીતે બનાવીશું. એના માટે એક વાટકી કાચા સિંગદાણા લીધા છે અને એક વાટકીથી થોડો ઓછો ગોળ લીધો છે. હવે આપણે કડાઈમાં એક વાટકી સિંગ લઈને સિંગને આપણે સ્લો ફ્લેમ પર શેકીશું. જો તમે હાઈ ફ્લેમ પર શેકશો, સિંગ ઉપરથી બળી જશે અને અંદરથી કાચી રહેશે અને ચીકી ખાવામાં મજા પણ નહીં આવે. એટલે સિંગને તમારે સ્લો ફ્લેમ પર જ શેકવાની છે. સિંગને શેકતા મને 5 મિનિટ જેવું થયું છે. તમે જોઈ શકો છો, સિંગને હાથેથી મસળીશું એટલે આસાનીથી ફોતરા ઉતરી જાય છે અને અંદરથી પણ ક્રિસ્પી થઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે સિંગને થાળીમાં લઈ લઈશું અને સિંગને ઠંડી થવા દઈશું. સિંગને મેં 10 મિનિટ જેવું ઠંડુ થવા દીધું છે. હવે આપણે એક કિચન નેપકિન લઈ લઈશું. તમે કિચન નેપકિનની જગ્યાએ કોટનનું કપડું પણ લઈ શકો છો. હવે આપણે કિચન નેપકિનમાં શેકેલી સિંગને લઈ લઈશું અને ચારે છેડા પકડીને આ રીતે હાથેથી મસળીશું. નેપકિનમાં લઈને આ રીતે મસળવાથી સિંગના ફોતરા આસાનીથી ઉતરી જશે. તમે જોઈ શકો છો, થોડી જ વારમાં સિંગના ફોતરા ઉતરી ગયા છે અને સિંગના બે ભાગ પણ થઈ ગયા છે. હવે સિંગને ઝારામાં લઈને બરોબર ચારી લઈશું. ઝારાથી ચારવાથી સિંગમાંથી બધા ફોતરા સાવ ઓછી મહેનતથી આસાનીથી અલગ થઈ જશે. હવે આપણે બટર પેપર લઈશું. તમે બટર પેપરની જગ્યાએ પોલિથીન બેગ પણ લઈ શકો છો. હવે એક ચમચી ઘી લઈને આખા બટર પેપર પર લગાવી લઈશું અને વેલણને પણ થોડું ઘી લગાવી લઈશું. આ બધી તૈયારી તમારે ચીકી બનાવતા પહેલાં જ કરી લેવાની. હવે કઢાઈમાં આપણે એક ચમચી ઘી લઈશું. તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો. હવે એક વાટકીથી થોડો ઓછો ગોળ લઈશું. ગોળને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર સતત ચલાવતા રહીશું. ચીકી માટેનો મેં કોઈ સ્પેશિયલ ગોળ નથી લીધો. તમે કોઈ પણ વેરાયટીનો ગોળ લઈ શકો છો. ગોળને તમારે સરસ ખમણીને જ લેવાનો, જેથી ગોળ જલ્દી ઓગળી જાય. હવે ગોળ સરસ ઓગળી ગયો છે. ગોળને આપણે એકાદ મિનિટ જેવું થવા દઈશું એટલે ગોળ આ રીતે ફૂલાવા લાગશે અને ગોળમાં બબલ્સ આવવા લાગશે. હવે આપણે એક વાટકીમાં પાણી લઈશું. હવે એક વાટકીમાં પાણી લઈને ગોળના 2થી 3 ડ્રોપ પાણીમાં ઉમેરીશું અને ચેક કરીશું. ગોળ હજુ રબરની જેમ ખેંચાય છે એટલે પાયો બરોબર નથી થયો. હજુ આપણે થોડીવાર થવા દઈશું. ગોળનો પાયો ચેક કરતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે, જેથી ગોળ બળી ન જાય. હવે ફરી આપણે પાયો ચેક કરીશું. તમે જોઈ શકો છો, ગોળ આસાનીથી ભાગી જાય છે અને કટક કટકનો અવાજ પણ આવે છે. મીન્સ આપણો ગોળનો પાયો બરોબર થયો છે. હવે આપણે ગોળમાં શેકેલી સિંગને ઉમેરી તરત જ મિક્સ કરી લઈશું અને ચીકીને તરત જ બટર પેપર પર લઈ લેવાની અને વાટકીને પાણીવાળી કરીને આ રીતે વાટકીથી ચીકીને થોડી પ્રેસ કરીશું. આ રીતે વાટકીથી ચીકીને થોડી પ્રેસ કરીને ફેલાવી લઈશું. તરત જ વેલણથી જલ્દી જલ્દી વણી લઈશું. આ બધી પ્રોસેસ તમારે ઝડપથી કરવાની રહેશે. મેં ચીકીને સરસ વણી લીધી છે. ચીકીને આપણે નાઈફની મદદથી કાપા મૂકી લઈશું. હું ચીકીનો સ્ક્વેર શેપ આપી રહી છું. તમે તમારી પસંદ પ્રમાણે પીસ કરી શકો છો. ચીકીને આપણે ઠંડી થવા દઈશું. મેં ચીકીને 10 મિનિટ જેવું ઠંડી થવા દીધી છે. ચીકી ઠંડી થઈ જશે એટલે આ રીતે આસાનીથી બટર પેપરથી અલગ થઈ જશે અને ચીકીના આસાનીથી પીસ પણ અલગ થઈ જાય છે.
આ ચીકી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બની છે. તો તમે પણ મારી રીતે સિંગની ચીકી બનાવો અને મને કોમેન્ટ કરીને જણાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.